આવું સાહેબ?
હા, આવો હરખાભાઈ, આવો, બેસો બેસો. શું થાય છે હરખાભાઈ?
સાહેબ, રોજ સપના બહુ આવ્યા કરે છે.
અરે હરખાભાઈ, સપના આવે એમાં કંઈ દવા શું લેવાની હોય?
પણ સાહેબ, એક ને એક સપનું રોજ આવ્યા જ કરે છે.
શું આવે છે સપનું?
સપનામાં છે ને વાંદરા ફૂટબોલ રમતા હોય ને એવું સપનું રોજ આવ્યા કરે છે.
રોજ એકનું એક સપનું આવે?
રોજ એકનું એક સપનું આવ્યા જ કરે.
વાંદરા ફૂટબોલ રમતા હોય એવું?
હા, એવું આવ્યા.
સારું, એક મિનિટ હો. જો હરખાભાઈ, આ એક તમને ટેબ્લેટ આપું છું ને.
હા.
જો આ ટેબ્લેટ તમારે રોજ સૂતા પહેલાં એક લઈ લેવાની, હા, અને સૂતા પહેલાં જ લેજો એટલે સપનું બંધ થઈ જશે.
હા, તે વાંધો નહીં સાહેબ. તો પછી સપના બંધ થઈ જશે ને?
હા, આજે એક લેશો ને એટલે આજથી સપના બંધ, હા.
સાહેબ, ફી આની?
ફી તમે ત્યાં જાઓ, બાર કાઉન્ટરે જમા કરાવી દેજો હરખાભાઈ. ઓકે.
હે સાહેબ?
હા, બોલો બોલો હરખાભાઈ.
આ ટીકડી હું કાલથી લઉં તો?
અરે આજે શું વાંધો છે હરખાભાઈ, આજથી જ ચાલુ કરી દઉં?
એમાં એવું છે સાહેબ, આજ છે ને એ વાંદરાના ફૂટબોલની ઓલી ફાઇનલ મેચ છે ને, એ આ જોઈ લઉં ને આજમાંથી, પછી કાલથી ટીકડી લઉં. કાલે ભલે સપના બંધ થઈ જાય.